જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ડ્રેગન પનીર. સૌપ્રથમ ગેસ ચાલુ કરી કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલમાં આપણે હિંગ, બારીક સમારેલા આદુ, મરચાં, લસણ તથા કાંદા ઉમેરીને 1 મિનિટ માટે સાંતળીશું. હવે તેમાં આપણે સ્લાઇસ કરેલા કાંદા તથા સ્લાઇસ કરેલા ત્રણેય કલરના બેલ પેપર ઉમેરીશું. બરોબર મિક્સ કરીને 2થી 3 મિનિટ સુધી સાંતળીશું, જ્યાં સુધી એ થોડા ટેન્ડર ન થાય, પણ થોડા ક્રંચ રહેવા જોઈએ. હવે તેમાં આપણે સંચળ પાવડર, ચાટ મસાલો તથા કાળા મરી ઉમેરીશું અને મીઠું થોડું સ્વાદ પ્રમાણેથી ઓછું ઉમેરીશું. હવે તેમાં આપણે green chilli sauce, soya sauce, vinegar તથા પનીરના ક્યુબ ઉમેરીશું અને બરોબર મિક્સ કરીશું. 3થી 4 મિનિટ કૂક કરીશું. ઉપર ઝીણી સમારેલી કોથમરી ભભરાવીશું અને ગરમા ગરમ સર્વ કરીશું.